નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પંદર માર્ચ બે હજાર પચીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, જીરુના આજે પણ રેકોર્ડ બ્રેક ભાવ સત્તાવનસો રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. ઊંઝામાં વધઘટ સાથે જીરુની બજાર છ હજાર આસપાસ નોંધાઈ રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ ચાર હજારથી લઈને ચાર હજાર પાંચસો સુધી બજાર ટકેલી જોવા મળી રહી છે. હાલ કોઈ મોટી મંદી કે કોઈ મોટી તેજીની સંભાવના નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ છત્રીસોથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા, હળવદ છત્રીસો એકાવનથી ચાર હજાર પચાસ રૂપિયા, મોરબી ચોત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, પાટડી છત્રીસોથી ચાર હજાર બાર રૂપિયા, બોટાદ છત્રીસોથી એકતાલીસો ને પંચાણું રૂપિયા, જસદણ તેત્રીસોથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, ગોંડલ પાંત્રીસોથી એકતાલીસો રૂપિયા, વાંકાનેર તેત્રીસોથી આડત્રીસો ને બોતેર રૂપિયા, જેતપુર બત્રીસોથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, ઊંઝા ચોત્રીસોથી સત્તાવનસો રૂપિયા, થરાદ એકત્રીસો પચાસથી એકતાલીસો ને એકતાલીસ રૂપિયા, પાટણ પાંત્રીસોથી એકતાલીસો રૂપિયા, હારીજ છત્રીસો પચાસથી એકતાલીસો ને વીસ રૂપિયા, થરા સાડત્રીસોથી ચાર હજાર રૂપિયા, નેનાવા તેત્રીસોથી બેતાલીસો ને ત્રીસ રૂપિયા, વારાહી પાંત્રીસો પાંત્રીસથી તેતાલીસો રૂપિયા, દિયોદર ચોત્રીસોથી ચાર હજાર રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, રાપર સાડત્રીસોથી ચાર હજાર બાવન રૂપિયા, અંજાર પાંત્રીસોથી એકતાલીસો નેવું રૂપિયા, ભચાઉ આડત્રીસોથી એકતાલીસો રૂપિયા, જામનગર બત્રીસોથી ત્રણ હજાર નવસો ને પંચાવન રૂપિયા, ભાવનગર પચીસોથી એકતાલીસો ને એકત્રીસ રૂપિયા, પોરબંદર ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ને પચીસ રૂપિયા, અમરેલી પચીસોથી એકતાલીસો નેવું રૂપિયા, ધ્રાંગધ્રા છત્રીસોથી ચાર હજાર ચોરાણું રૂપિયા, સાવરકુંડલા તેત્રીસોથી તેતાલીસો ને દસ રૂપિયા, ડીસા પાંત્રીસોથી ચાર હજાર એંશી રૂપિયા, સમી તેત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, ધાનેરા ત્રણ હજારથી છત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા, ભીલડી સાડત્રીસોથી એકતાલીસો ને અઠ્યાવીસ રૂપિયા, શિહોરી સાડત્રીસોથી એકતાલીસો ને ત્રીસ રૂપિયા, ધ્રોલ ચોત્રીસો વીસથી ત્રણ હજાર નવસો રૂપિયા, પાઠાવાડા બે હજાર નવસોથી આડત્રીસો ને એંશી રૂપિયા, વિરમગામ સાડત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, બહુચરાજી ચાર હજારથી ચાર હજાર રૂપિયા, માંડલ ચોત્રીસો એકાવનથી ચાર હજાર ચૌદ રૂપિયા, ઉપલેટા પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, કાલાવડ છત્રીસોથી ત્રણ હજાર નવસો પંચ્યાસી રૂપિયા, બાબરા ચોત્રીસો ચાલીસથી ત્રણ હજાર નવસો ચાલીસ રૂપિયા, જુનાગઢ તેત્રીસો પચીસથી સાડત્રીસો પચીસ રૂપિયા, ભેસાણ ત્રણ હજારથી એકત્રીસો ને એકાવન રૂપિયા, સાણંદ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા, દસડા પાટડી છત્રીસો દસથી એકતાલીસો ને પાંચ રૂપિયા અને જામખંભાળિયા તેત્રીસોથી ત્રણ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા.